ફાઇનલી તરણેતર પશુ મેળાનો આજે શુભારંભ થઈ ગયો છે. પકડજો. એ હવે ગયો ગયો, જવા દે જવા દે જવા દે. અત્યાર વાગ્યા છે અગિયાર. ગાડી આવી ગઈ છે આપણી. આપણે પાંજરાપુરથી લાડાને ભરીને પહોંચી ગયા અહીંયા ઘરે. અહીંયા જો મારી પાછળ સામે કુંજને બાંધી છે અને અહીંયા ગાડી લગાવી છે. કુંજ એવા ધાંધ્યા કરે છે. અને પહોંચી ગયા પશુ પ્રદર્શન હરીફાઈ બે હજાર પચીસ તરણેતર મેળાની અંદર. અને હવે આપણે સૌપ્રથમ તો આપણા પશુઓનું રજિસ્ટ્રેશન ફટાફટ કરાવી નાખીએ. અડધી કલાક લેટ થઈ ગયા છે. આ જો આપણું બોર્ડ છે લાડાનું, અને લાડાના નંબર આવ્યા છે ચોત્રીસ, કુંજના નંબર આવ્યા છે કેટલા? હા, તેત્રીસ ને? ગઈ સાલ શું હતું ખબર કે ગઈ સાલ છે આપણે એકદમ પહેલાં આવી ગયા હતા અને આ વખતે અહીંયા છેલ્લા આવ્યા છે. આપણે ગાદલા કઈ રીતે લઈ આવીએ છીએ? દરવાજો બંધ થયો ને જીવાભાઈ પકડી રાખ્યો છે. બાકી સુવિધામાં કાંઈ ઘટવું ન જોઈએ. તો આને થોડી સવારમાં ગાભો મારવો પડશે યાર, એમ ને? તો આપણે એવું હતું કે લાડો ઘણું બધું તોફાન કરશે, પણ એ માલ્યું કાંઈ નહીં. લાડાએ આપણું માન રાખી લીધું અને શાંતિથી નીચે ઉતરી ગયો અને અત્યારે બંધાઈ ગયો છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે એમાં પાંજરાપુરથી કરી છે અને ફાઇનલી તરણેતર પશુ મેળાનો આજે શુભારંભ થઈ ગયો છે અને હજી આપણે નાઇટ ડ્રેસમાં છે. એનું કારણ શું કે અત્યારે આપણે લાડા સાહેબને તૈયાર કરવાના છે, નવડાવવાના છે. એટલા માટે મેં કીધું પહેલાં એને તૈયાર કરી નાખીએ, ગાડીમાં ભરી નાખીએ અને પછી આપણે તૈયાર થઈ અને નીકળશું. એટલા માટે જ અત્યારે જે આપણે બિન ડ્રેસમાં છીએ. અને અત્યારે જો પાઇપનું બધું પહોંચાડી દીધું, એકવાર પકડી અહીંયા ક્યાંક જ બાંધી અને એને ફર્સ્ટ ક્લાસ એની ક્લીન સર્વિસ કરી નાખીએ. એની સર્વિસ ચાલુ થઈ ગઈ ને એકવારનું પાણી મારી દીધું. હવે આવે છે બ્રશ. બ્રશ જો સામેથી આવે રહ્યો, મંગાવ્યો સ્પેશિયલ. અને અત્યારે શું છે ખબર, અત્યારે મને લાગે એ પ્રમાણે મેળામાં તો બાપુ મારી થવાની છે. હો, કેવો ચમક મારી ગયો હે ને, એકદમ સાઈન મારી ગયો હે. હવે હરી મજા લાડા. બે રાંઠ તો બાંધ્યો છે, કેમ કે અમને વિશ્વાસ આવતો નથી એનો કે ક્યારે હટ કરે ને. આમ તો એવો વિશ્વાસ ના કરાય, પણ છતાં સેફ સાઈડ. હે હા, એ ઓ પીપીએફ કરાયું છે. જો અહીંયા અહીંયા પાણી ન ટકે. જો જો ને જો કેમ પણ સિરામિક કોટિંગ કે પીપીએફ કે જે તમે કહો ને એ કરાયું છે. પકડજો. એ હવે ગયો ગયો, જવા દે જવા દે જવા દે. તો આપણે લાડાને નવડાવતો હતા નહીં, ધોડીને ભાગ્યો બરાબર. પછી તો મૂકી દીધો. મેં કીધું હવે હેરાન કરવો નથી. અને અત્યારે વાગ્યા છે અગિયાર. ગાડી આવી ગઈ છે આપણી. જુઓ હવે બસ અત્યારે એકવારનું આપણે લાડાને ભરી લેશું અહીંયાથી. લાડાને ભરીને જાશું ઘરે, ત્યાં જઈને કૂંજ ભરશું. શું તૈયારી ચાલો? હે બરોબર, હાલો. તો બસ ત્યાં ભેંસું વાળો વાળો છે ને ત્યાં જ છે મસ્ત ધક્કો છે, તો ત્યાંથી જ આપણે ચડાવશું. તો ભેંસો એકવાર આવવા દો, પછી હાલો હું તમને આગળ જ બતાવું. આપણે લાડાને અગિયાર સાડા અગિયાર વાગે ભરવાનું ચાલુ કર્યું હતું અને તેર વાગે અત્યારે વાગ્યા છે સાડા બાર. એક કલાક એવી મહેનત કરાવી. ઓહો હો હો, વાહ, તો ગાયું બધી આની અંદર લઈ આવ્યા અને ખૂબ ધાંધિયા કર્યા. એક વાર મને એમ થઈ ગયું કે હવે ક્વિટ કરી નાખીએ આપણે મેળો, પણ ના ના, આપણો હોસલો બુલંદ હતો ને, વાંધો ના આવ્યો.
ભરાલો લાડો તો જેમ તેમ કરી અને ભરાઈ ગયો છે. અને હવે આપણે જઈ ઘરે અને કુંજની તૈયારી કરીએ. આપણે પાંજરાપુરથી લાડાને ભરીને પહોંચી ગયા અહીંયા ઘરે. અહીંયા જો મારી પાછળ સામે કુંજને બાંધી છે અને અહીંયા ગાડી લગાવી છે. કુંજ એવા જ ધાંધ્યા કરે હો, ગરમી ગરમી કરી નાખે. શું કહેશો, ચડી જશે ને?
ચડી જાય.
તો બસ લાડો ચડી ગયો, તો આ તો કુંજ છે એ ચડી જશે. તો મિત્રો આપણે કુંજ ભરતા ભરતા સીધા આવી ગયા અહીંયા ગાડીની અંદર. અને બધી વાત હું તમને કરી દઉં કે પહેલાં તો આપણે કુંજ જે છે, એટલે કુંજ શું લાગ આપણે કેવો લાડે લાડે છે ખૂબ હેરાન કર્યા ગાડીમાં ચડવામાં. એના પછી કુંજ એવી ને એવી એવા હેરાન કર્યા. અને અત્યારે ત્રણ વાગી ગયા છે, આપણે છ વાગે તરણેતર પહોંચવાનું છે. આ ક્યાંક શું છે કે આપણે આમ મનોમન આગળ વિચાર્યું હતું કે તરણેતરમાં ક્વિક કરી નાખીએ, આપણે મૂકી દે ક્યાંક કુદરતી ક્વિક નથી જાય એટલા માટે ગાડીમાં હજી કુંજ તો લોડ થઈ નથી. અને હું ને જીવાભાઈ, જીવાભાઈ રામ રામ, હું ને જીવાભાઈ બંને નીકળી ગયા છે, ત્યાં છ વાગ્યા સુધી પહોંચી જાય અને રજિસ્ટ્રેશનનું કામ ઓકે કરાવી નાખીએ.
રામ રામ.
અત્યારે કેટલા વાગ્યા ખબર? ત્રણ વાગ્યા છે ને હજી આપણે રાપરમાં જ છીએ.
ત્રણે ત્રણ.
હવે ત્રણથી સમજો નહીં કે આપણી પાસે ત્રણ કલાકનો સમય છે, ત્રણથી ચાર, ચારથી પાંચ ને પાંચથી છ, ત્રણ કલાકની અંદર આપણે તરણેતર પહોંચવાનું છે. હવે જોઈએ છે કેમ પહોંચીએ કે નહીં, કે ક્યાંક કુદરતી બહાર ન નીકળી જાય. હે શું થશે?
એનું થાય બચી જશે.
પહોંચી જશો ને?
હા.
તો બસ. બાકી જો જે સામાન આમ ફટાફટ આમ શું કહેવાય, આખું શેડ્યુલ વીખી નાખ્યું છે આ ગાયો મતલબ પશુ ચડ્યા નહીં ને એમાં તો. હવે ફટાફટ આપણે ત્યાં કોના પહોંચી જાય, રજિસ્ટ્રેશન ને બધું ઓકે કરાવી નાખીએ અને પછી વાત કરશું કે ભરાણી કે નહીં કે એ બધું આગળ જોશું. પણ અત્યારે ફટાફટ પહોંચી જાય આપણે તરણેતર. તો મિત્રો આપણે રાપરથી તો આમ તાબડતોડ નીકળી ગયા બરાબર ને. અત્યારે આપણે ત્યાં વાત થઈ કે ભાઈ છ વાગ્યા સુધીનું છે નહીં, એટલે હવે થોડોક આમ હા લીધો અને સવારના એમને હતા એટલે અત્યારે જીવાભાઈ જો ફ્રૂટ લે છે તો હવે ખાતા ખાતા આરામથી પહોંચી જાય, કારણ કે નવ વાગ્યા સુધી રજિસ્ટ્રેશન થશે ને ત્યાં સુધીમાં તો લાડો અને કૂંજ ને બધા આવી જાય છે, એટલે કોઈ ચિંતા આવે છે નહીં. અહીંયા સુધી આવ્યો તાબડતોડ, અત્યારે પહોંચી ગયા આપણે હળવ હળવદ. અને વાગ્યા કેટલા ખબર? બે કલાક થઈ ગયો, એમ તો વાર લાગી, સેફ સાઈડ હાલવું પડે હો. એમ તો કાંઈ મેળા માટે પછી આમ તાણી ન હોય, એટલે ધીમે ધીમે પહોંચી ગયા. હળવદ પહોંચી ગયા છે, બસ થોડી વારની અંદર આપણે પહોંચી જઈશું. હવે ફ્રૂટ લઈને આવી ગયા ભાઈ, એટલે શું ત્યાં પછી ક્યાંય જડે ન જડે તો થોડી વાર શું છે કે આમ આમ તો જડે જ, પણ આંખો આવ્યો હોય ત્યાં સુધીમાં આપણે થોડાક કામમાં વધારે હશું એટલા માટે થોડુંક લઈ લીધું છે અને હવે ધીમે ધીમે પહોંચીએ. તો મિત્રો આપણે રાપરથી નીકળ્યા લગભગ ત્રણેક વાગ્યાની આસપાસ ને અત્યારે કેટલા વાગ્યા જીવા? લગભગ સાડા છ જેવું થયું છે અને પહોંચી ગયા પશુ પ્રદર્શન હરીફાઈ બે હજાર પચીસ તરણેતર મેળાની અંદર. અને હવે આપણે સૌપ્રથમ તો આપણા પશુઓનું રજિસ્ટ્રેશન ફટાફટ કરાવી નાખીએ. અડધી કલાક લેટ થઈ ગયા છે, આમ તો નવ વાગ્યાનો ટાઈમ છે, પણ છતાં પેલું રજિસ્ટ્રેશન કરાવી નાખીએ પછી વાત કરીએ. તો આપણે સૌપ્રથમ તો ગયા રજિસ્ટ્રેશન ઓફિસમાં, અહીંયા સામે રજિસ્ટ્રેશન ઓફિસ છે અને ત્યાં જઈને બંને પશુઓનું કરી નાખ્યું રજિસ્ટ્રેશન. આ જો આપણું બોર્ડ છે લાડાનું, અને લાડાના નંબર આવ્યા છે ચોત્રીસ, ચોત્રીસ નંબરના આ જગ્યામાં બાંધવાનો છે. અને કૂંજના નંબર આવ્યા છે કેટલા? હા તેત્રીસ છે ને?
તેત્રીસ તેત્રીસ.
તેત્રીસ. હાલો તો જે બંને તો આવ્યા નથી ત્યાં સુધીમાં આ બધું જે કંઈ કામ છે એ આપણે પૂરું કરીએ, બંધા બાંધવાનું ને એવું બધું. તો આપણે અહીંયા આપણું જે સેક્શન છે ને ત્યાં પહોંચીએ. જો અહીંયા આપણું એક બોર્ડ લાગી ગયો અને સામે કૂંજનો લાગી ગયો.
ઓકે રિપોર્ટ ને. અને આ વખતે એ છે, ગઈ સાલ શું હતું ખબર કે ગઈ સાલ છે આપણે એકદમ પહેલાં આવી ગયા હતા અને આ વખતે અહીંયા છેલ્લા આવ્યા છે. એટલે હવે શું અહીંયા થોડી શાંતિ રહેશે નહીં, તમને ઘણો અનુભવ છે, કેમ બરાબર રહે છે ને?
હા, અહીંયા સારું રહેશે, અહીંયા સારું, પબ્લિક ઘણી થાય.
હર્ષદભાઈને એ પણ લગભગ લગભગ આપણે આપણા પછી લગભગ આપણે ત્રણ વાગે નીકળ્યા ને એ ચાર વાગે નીકળી ગયા હતા, એટલે કલાકમાં એ પહોંચી આવશે. અને આવે પછી જોઈએ ત્યાં સુધીમાં રાઉન્ડને મારીએ. તો આપણે મેળામાં પહોંચ્યા ને લગભગ બે કલાક જેવો સમય થઈ ગયો ને હવે આપણા પશુઓ અહીંયા પહોંચ્યા છે. અને પશુઓ માટે ગાદલા આપણે લેવા ગયા હતા. કાનભાઈ છે આપણા મિત્ર આપણી સાથે. કાનભાઈ કેમ છો? જય દ્વારકાધીશ.
બસ જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ.
કેમ છો, મજામાં ને?
બસ એકદમ મજા મજા કહું.
અને જુઓ તમે આપણે ગાદલા કઈ રીતે લઈ આવીએ છીએ, દરવાજો બંધ થયો ને એ જીવાભાઈ પકડી રાખ્યો છે. બાકી સુવિધામાં કાંઈ ઘટવું ન જોઈએ પશુઓને, નક્કી ને?
હા હા, નક્કી નક્કી.
તો બસ બાકી હવે બસ થોડી વારની અંદર આપણે પહોંચી જાય ત્યાં અને પછી લાડાને કુંજને જોઈએ આપણે, અને એને નીચે ઉતારવાની બધી વ્યવસ્થા કરવી પડશે, કારણ કે લાડો તોફાની એવો છે, એટલા માટે એ આગળ આપણે બધું જોઈએ. તો સીટું આપણે પહોંચી ગઈ આપણી ગાયો પાસે. અને જો કુંજ તો ઉતરી ગઈ ને ભરાઈ ગઈ છે. આ કુંજ તો આમ કેમ થયું, એટલી બધી કેમ ભરાઈ ગઈ?
હે, અરે ભરાઈ જવાની વાત જવા દે, બેઠી બેઠી આવી, બેઠી બેઠી આવી છેઠ મા દીકરી બે નવરાવાની જ છે સવારે.
ઓહો, હે બેઠી બેઠી આવી હે? તો આને થોડી હવારમાં ગાભો મારવો પડશે યાર, એમ ને? ના ના કાંઈ વાંધો નહીં, જો બંને મા દીકરી ત્યાં આવી ગઈ છે. હવે વાત છે લાડાની, લાડાનું શું થશે એ. લાડો હવે આરામથી ઉતારીએ આપણે. બાકી કુંજ પહોંચી ગઈ છે એકદમ ઓકે રિપોર્ટ. તો હવે લાડો અહીંયા પહોંચી ગયો છે અને હવે આપણા બધા મિત્રો છે એ ઉતારવાની તૈયારી કરે છે, બરાબર ને? થોડીક મદદ કરાવે એટલે ઉતરી જાય. આ તો બધા ઘરની વાત છે, હે ધ્યાન રાખજો.
હા યાર, લાડાનું ધ્યાન રાખ.
બાકી કુંજ તો આપણે જોઈએ જ સામે, પણ લાડાની વાત છે, લાડો કેમ ઉતરે હવે જોઈએ. તો આપણે એવું હતું કે લાડો ઘણું બધું તોફાન કરશે, પણ એ માલ્યું કાંઈ નહીં. લાડાએ આપણું માન રાખી લીધું અને શાંતિથી નીચે ઉતરી ગયો અને અત્યારે બંધાઈ ગયો છે. થોડુંક શું અત્યારે જ ઉતર્યો ને થોડુંક આમ મેન્ટલી ડિસ્ટર્બ થઈ ગયો છે, એટલે થોડુંક તોફાન કરશે, કારણ કે જાત એવી છે. બાકી બંને આપણા પશુઓ છે. એક જ મિનિટ આમ થોડો દૂરથી તમને હું બતાવી દઉં, જોજો હમણાં તોફાન કરશે. અહીંયા આપણો લાડો બંધાઈ ગયો ચોત્રીસ નંબરમાં અને કુંજ બંધાઈ ગઈ તેત્રીસ નંબરમાં. બંને પશુ આપણા શાંતિથી બંધાઈ ગયા છે અને કોઈ પ્રકારનું આમ શું બધા બીજા મિત્રોએ મદદ કરાવી એટલે આરામથી ઉતરી ગયો નીચે અને આરામથી બંધાઈ ગયો. હવે અત્યારે થોડી વાર એને આરામ કરવા દઈએ, થોડોક વિહામો લઈ લે ને પછી કંઈક ખાવાનું પાણી ને એવું નાખીએ. બાકી અત્યારે એકદમ ઓકે રિપોર્ટ પહોંચી ગયા. મેન ઉપાધિ શું હતી ખબર કે અહીંયા પહોંચીને પછી નીચે કઈ રીતે ઉતરશે એ, પણ એમાં કાંઈ આપણે એટલું બધું મતલબ તકલીફ ના પડી. જેમ ચડાવવામાં જેટલી તકલીફ પડી ને એટલી ઉતારવામાં સહેલાઈ થયો, આરામથી ઉતરી ગયા. અને બંને આપણા જે કુંજની તો કાંઈ વાત જ નથી, મેન વાત લાડાની ઉપાધિ હતી મને, પણ લાડો પણ આરામથી અહીંયા બંધાઈ ગયો છે. તો લાડો અને કુંજ તો ત્યાં બંધાઈ ગયા છે, પણ પછી શું થયું ખબર કે મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે કે કુંજ ભરાતી હતી નહીં, પછી આપણે નીકળી ગયા રજિસ્ટ્રેશનનું કામ હતું, પછી કેમ ભરી દર્શકભાઈ?
કીધું ઉપાડીને મૂકી દીધી.
ઉપાડીને નાખી, હા ભરી મૂકી છે, સવારે એને ધોવી પડશે. અત્યારે આ વાસળીને હવે મૂકી દે ને ધાવેલી,
ને આચર ધોવા પડશે ને, પાણી ભરીને આવે છાણ વાળા છે ને ધાવતી નહીં.
બરાબર. કુંજ ને વાછડીને બધા કહેતા હશે કે ક્યાં ભરાઈ ગયા હે.
બાકી લાડાનું મેન તો મને એવું હતું કે તોફાન કરશે, પણ આપણી વાત રાખી દીધી ને આરામથી ત્યાં બંધાઈ ગયો છે અને બે રાંઠે બાંધી નાખ્યો, બરાબર. એટલે હવે કાંઈ ચિંતા નહીં. થોડી વાર અત્યારે ખોર નાખ્યો છે થોડોક, એટલે એ ખાશે. કારી રાડું દે છે કે હવે દૂધ ક્યાં છે? મેં કીધું હવે થોડી વારમાં આચર પાછા સાફ કરીને એને ધવડાવશું. બાકી કૂન તો ઓગારવા માંડી જો, આપણે કે દુનિયાથી કાંઈ લેવા કે દેવા કાંઈ નહીં, આરામથી જો ઓગારે રહી.
એને કઈ ફરક જ નહીં.
બાકી પછી રસ્તા ઉપર બીજું કાંઈ તોફાન નતું કર્યું ને?
ના, બીજું કઈ આરામથી.
હમ અત્યારે જો ખોર ખાય છે લાડો, ઘણું પાસે જવું નથી, નહીંતર શું થાય હવે સીધી હળી ના કાંઈ ખાતો નહીં. અત્યારે તો હજી ડિપ્રેસ છે, થોડીક વાર અહીંયા સેટ થશે અને પછી ખાવાનું ચાલુ કરશે. તો આપણે મેળામાં લાડાને અને કુંજને ઉતારીને બધું આપણે જોયું, અને એના પછી ત્યાં મોટો ઇસ્યુ શું છે કે નેટવર્ક નથી, એટલા માટે આપણે કાનભાઈ સાથે એના ઘરે જઈએ છીએ અને ત્યાં વિડીયો એડિટ કરીને અપલોડ કરશું, એટલે તમને કાલે જોવા મળશે. નહીંતર કાલે રજા રાખવી પડશે અને રજા રહી નહીં એવા એ માટે અત્યારે આપણે મેળામાં બધું હર્ષદને અને જે બધા બીજા આપણા મિત્રો છે એને વ્યવસ્થિત બધું આપણે હોપી અને અત્યારે નીકળી ગયા છે. હવે અત્યારે જાશું ઘરે ભાઈના અને ત્યાં આપણે વિડીયો એડિટને અપલોડને બધું થઈ જશે અને પછી સવારના ભાઈ મૂકી જશે, એટલે આપણે સવારના પાછા રેગ્યુલર થાશું. તો હવે આજના બ્લોગને આપણે અહીંયા સુધી જ રાખી દઈશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. અને આજુબાજુના મિત્રો જે હોય, જે તરણેતરની આજુબાજુમાં સુરેન્દ્રનગર ચોટીલાના હોય, એ ખાસ આવવાનું ભૂલતા નહીં, બરાબર. બાકી હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.